સીતાજીને રાવણની કેદમાંથી છોડાવવા માટે લંકા જવું જરૂરી હતું અને વચ્ચે દરિયો આડો આવતો હતો, એટલે રામ પ્રભુએ વાનર સેનાને આજ્ઞા કરી કે આમાં પુલ બાંધો. એટલે વાનર સેનાએ મોટા મોટા પથ્થરો લાવી ભગવાન રામનું સ્મરણ કરીને દરિયામાં પથ્થર નાખે એટલે પથ્થર બધાએ તરવા લાગે. એમ આખી વાનર સેવા રાતને દી એક કરી ખૂબ મહેનત કરવા લાગી. આ બધું જોઈને રામ પ્રભુને એમ થયું કે હું મદદ કરું, એટલે રામ ભગવાન મોટી ચટ્ટાન પથ્થર લઈને આવ્યા અને એમણે પણ દરિયામાં ઘા કર્યો, પણ જેવો ઘા કર્યો પથ્થર ડૂબી ગયો. રામ ભગવાનને આશ્ચર્ય થયું, આ શું? બે ત્રણ પથ્થર લાવ્યા, નાખ્યા, પણ બધા ડૂબી જાય. હનુમાનજી દૂર બેઠા બેઠા પ્રભુની લીલાને જોઈ રહ્યા છે. એમણે કીધું કે પ્રભુ આપ રહેવા દો, કેમ કે જેને તમે છોડી દો એ ભલા કેમ તરી શકે? હનુમાનજીનો ભક્તિભાવ સાંભળી અને રામ પ્રભુ રાજી થઈ ગયા, મંદ સ્મિત કરવા લાગ્યા અને વાનર સેનાના ભક્તિ અને સમર્પણ ભાવ ઉપર પણ ખૂબ રાજી થઈ ગયા.